વેકેશનમાં બાળકો માટે કંઈક ક્રિસ્પી અને ટેસ્ટી એવો નાસ્તો બનાવવો છે તો આ રહ્યું ને સોલ્યુશન. આ નાસ્તો બાળકોને ખૂબ જ ભાવશે. તો એકદમ હેલ્ધી, ટેસ્ટી, ક્રિસ્પી નવો નાસ્તો બનાવવા આપણે કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, બે ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીએ અને પછી બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ અને એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરીએ. પાણી એકદમ સારી રીતે ઉકળે પછી આપણે થોડો થોડો કરી એક કપ જેટલો ઝીણો રવો ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. હવે આપણા નાસ્તાનું મિશ્રણ આ રીતે લોટ જેવું થઈ જાય અને એમાં બિલકુલ પાણી ના રહે ત્યારે ગેસ બંધ કરી એને એક બાઉલમાં કાઢી લેશું અને પછી આની અંદર બે મોટી સાઈઝના બાફેલા બટેટા આ રીતે ઝીણી ખમણીથી ખમણીને ઉમેરી દેશું. હવે આમાં બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ કે કોર્નફ્લોર ઉમેરીશું, જેનાથી નાસ્તો ક્રિસ્પી બનશે અને સરસ બાઇન્ડિંગ આવશે. સાથે અડધા કપ જેટલા લીલા ધાણા અને એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. હવે થોડું મિશ્રણ આ રીતે હાથમાં લઈ ચોપિંગ બોર્ડ પર હલકો એવો કોર્નફ્લોર ડસ્ટ કરી અને આ રીતે લાંબો રોલ વાળી લેશું અને પછી ચાકુથી આ રીતે નાના નાના પીસીસ કરી લેશું. ત્યારબાદ આપણે નાસ્તાનો એક પીસ લઈ આ રીતે સિલિન્ડર શેપમાં રોલ વાળી લેશું. અહીંયા તમે નાસ્તાને ગમે તે શેપમાં બનાવી શકો છો. હવે આ નાસ્તાને ફ્રાય કરતા પહેલા દસ મિનિટ માટે ફ્રીઝમાં રાખી દેશું, જેથી સારી રીતે સેટ થઈ જાય. અને હા, તમે એકવાર આ નાસ્તો તૈયાર કરી કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝરમાં બે મહિના સુધી સાચવી પણ શકો છો. તો દસ મિનિટ પછી નાસ્તાને તમે ડીપ ફ્રાય કે એર ફ્રાય કરી શકો છો. હું અત્યારે ડીપ ફ્રાય કરી રહી છું. તો આ રીતે મીડિયમ ગરમ તેલમાં એક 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 કરી નાસ્તા બાઇટ્સને ઉમેરી દેશું અને બંને બાજુથી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. ગરમા ગરમ આ નાસ્તો ટોમેટો કેચઅપ કે મેયોનીઝ સાથે એકદમ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.